Audio Jungle.
પૈસાપાના વડે હાર જીતનો જુગાર રમતા પાંચ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સચિન G I D C પોલીસ. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે સૂચનાઓને આધારે Police Inspector K A Gohil, Second Police Inspector B B પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector H R પટેલના નેતૃત્વ હેઠળ અત્રે પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ દિલીપભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ ભીમાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીને આધારે સચિન જીઆઈડીસી પુષ્પકનગર સતીશભાઈની ચાલ પાસે આવેલ ખુલ્લા ઓટલા ઉપર જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને છૂટા ગંજીપાના નંગ બાવન, દાવ ઉપરના રોકડા પાંચ હજાર ચારસો ને ત્રીસ, અંગ જડતીના સાત હજાર છસો ને સિત્તેર, કુલ મળી તેર હજાર સોની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી પ્રદીપ જયરામ કુશવાહા, ઉંમર બત્રીસ, રહેવાસી રૂમ નંબર અડસઠ, સતીશભાઈની ચાલીમાં, પુષ્પકનગર, સચિન જીઆઈડીસી, સુરત અને અન્ય ચાર આરોપીઓ.